નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
પરિવાર એકેડમી દ્વારા પ્રોજેક્ટ બનાવીને તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નિઝામપુરા મિલિટરી બોયઝ હોસ્ટેલ પાસેના પેટ્રોલ પંપની બાજુમાં આવેલ પરિવાર એકેડમીના ધોરણ 7થી 10ના વિદ્યાર્થીઓએ 27 જેટલા પ્રોજેક્ટ બનાવીને તેનું માર્ગદર્શન આપી તેઓનું ટેલેન્ટ બતાવ્યું હતું. ખૂબ જ સુંદર રીતે પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું.
વડોદરામાં નિઝામપુરા સ્થિત પરિવાર એકેડેમીમાં આજે જે ટેક્સ ફેર નામની ઇવેન્ટ યોજાઈ છે, તેમાં સાયન્સ ફેર છે અને મેથ્સના પણ ઘણા પ્રોજેક્ટ સામેલ કર્યા છે. ટોટલ 27 જેટલા પ્રોજેક્ટ્સ છે છોકરાઓએ રજૂ કર્યા છે, જેની અંદર એ લોકો 7થી 10 ધોરણ સુધીના છોકરાઓએ ભાગ લીધો છે અને એ જે પણ ભણી રહ્યા છે એને જ રિયલ લાઈફમાં એ લોકો ક્યાં અપ્લાય કરશે અથવા તો એને યુઝ કરીને કેવા પ્રોજેક્ટ્સ બનાવી શકાય, એના માટે છોકરાઓ ઘણા સમયથી ઉત્સાહિત હતા અને એ લોકોએ જ અમને પ્રેરણા આપી કે આપણે આવા પ્રોજેક્ટ રાખી અને અમારા જેવા બીજા બાળકોને પણ અમે સમજાવીએ કે આપણે જે કંઈ ભણી રહ્યા છે એને પણ આપણે રિયલ લાઈફમાં કેવી રીતે એપ્લાય કરી શકીએ. તો અમને એ લોકોએ ઘણી બધી વખત કીધું અને અમે પણ એમનાથી પ્રેરાયા અને અમે આ 2 દિવસનો એક કાર્યક્રમ યોજેલો છે, જેની અંદર 27 જેટલા પ્રોજેક્ટ્સ છે અને દરેકમાં તમને કંઈક ને કંઈક નવું જોવા મળશે અને એ લોકો મેથ્સ અને સાયન્સના બહુ સરસ રીતે દરેક ટોપિક રજૂ કરી રહ્યા છે. અને હાલમાં જે ગ્લોબલ વોર્મિંગ છે, જે આપણું પોલ્યુટેડ વોટર વધી રહ્યું છે, એને પણ કેવી રીતે શુદ્ધ કરી શકાય એના માટે પણ છોકરાઓએ ઘણા બધા પ્રયત્નો કરીને અલગ અલગ પ્રોજેક્ટ રજૂ કરેલા છે. પરિવાર એકેડેમી નિઝામપુરા સ્થિત જે છે ત્યાં આગળ 7થી 12 ધોરણના ટ્યુશન આપવામાં આવે છે અને સાયન્સ, કોમર્સ, આર્ટ્સ ત્રણેય સ્ટ્રીમ અહીંયા અવેલેબલ છે. છોકરાઓને આ ખાલી 2 દિવસ પૂરતું નહીં, પરંતુ આખા વર્ષ દરમિયાન પણ અમે લોકો આવી જ રીતે પ્રેક્ટિકલ લર્નિંગ પણ કરાવતા હોઈએ છીએ, કારણ કે ચોપડીનું જ્ઞાન તો એ લોકો મેળવે જ છે, પણ એને પ્રેક્ટિકલી ભણશે તો એ લોકોને પણ મજા આવશે અને ખરેખર જિંદગીમાં એ લોકો એ જ વાપરવાના છે, એવું અમારું દરેક ટીચરનું માનવું છે. અને અમે એ જ રીતે બાળકોને હંમેશા ભણાવતા હોઈએ છીએ અને અમે તો એમને પ્રેરિત કરીએ છીએ, પણ એ લોકો અમને ઘણીવાર વધારે પ્રેરિત કરતા હોય એવું મને લાગે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.